હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વિઘ્નહર્તા ગણપતિ દાદા. આજે ગણેશોત્સવ છે, તો બીજું ભજન પણ ગણપતિ દાદાનું જ છે. તો આ ભજન ગણપતિ દાદાનું તમને સારું લાગે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા, વેલેરા આવજો, વેલેરા આવજો દાદા, વેલેરા આવજો. હે ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. સારા કામમાં પહેલાં તમને સમરું હું, સારા કામમાં પહેલાં તમને સમરું હું. વિઘ્ન દૂર ના કરનાર ગણપતિ દાદા વેલા આવજો. દાદા વિઘ્ન દૂર કરનાર ગણપતિ દાદા વેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા, વેલેરા આવજો રે. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. સર્વ દેવોમાં દાદા પહેલી પૂજા તમારી, સર્વો દેવોમાં દાદા પહેલી પૂજા તમારી. કરજો ભક્તોના રખવાળ ગણપતિ દાદા વેલા આવજો. કરજો ભક્તોની રખવાળ ગણપતિ દાદા વેલા આવજો. ભૂખ લાગે તો દાદા અમને રે કહેજો તમે, ભૂખ લાગે તો દાદા અમને રે કહેજો તમે. સુરમાના લાડુ જમાડું રે આજ ગણપતિ દાદા વેલા આવજો. તમને સુરમાના લાડુ જમાડું રે આજ ગણપતિ દાદા વેલા આવજો.
તરસ લાગે તો દાદા અમને રે કહેજો, તરસ લાગે તો દાદા અમને રે કહેજો. હું તો ઝારી ભરી જળની પીવડાવું રે આજ ગણપતિ દાદા વેલા આવજો. હું તો ઝારી ભરી જળ રે પીવડાવું તમને આજ ગણપતિ દાદા વેલા આવજો. મને નો લાગે તો દાદા અમને રે કહેજો તમે, મને નો લાગે તો દાદા અમને રે કહેજો. ભજન કીર્તન કરીને બોલાવું રે આજ ગણપતિ દાદા વેલા આવજો. ભજન કીર્તન કરીને બોલાવું તમને આજ ગણપતિ દાદા વેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો, વેલેરા આવજો દાદા વેલેરા આવજો. કે ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. મંડળ જોવે છે તમારી વાટો રે, ભજન મંડળ જોવે તમારી વાટ. ગજાનંદ વહેલા આવો પ્રભુ આજ, ગજાનંદ વહેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. તમારી વિદાય દાદા અમને નો ગમે, તમારી વિદાય દાદા અમને નો ગમે. તમારી વિદાય દાદા વસમીર લાગે, તમારી વિદાય દાદા વસમીર લાગે. રેજો સદાય અમારી સાથ ગજાનંદ તમે વેલા આવજો.
રેજો સદાય અમારી સાથ ગજાનંદ તમે વહેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. મારા 10 દિવસના મહેમાન ગણપતિ દાદા વહેલા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો. વેલેરા આવજો દાદા વેલેરા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વેલા આવજો. ભક્તો જોવે તમારી વાટ ગણપતિ દાદા વહેલા આવજો. તો આ હતું મારું વિઘ્નહર્તા ગણપતિ દાદાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ, જય વિઘ્નહર્તા ગણપતિ દાદા.